आपका नाम और परिचय?
मेरा नाम नित्या शर्मा है। मैं बेसिक जयपुर से हूँ और एस एन वी की फाउंडर हूँ। अभी हमने एक आयोजन किया है आइकॉनिक ગુજરાત दो हज़ार पच्चीस, जिसका शो अभी चल रहा है। काफ़ी सारे लोग वगैरह यहाँ पे आए हैं। हमने ममता सोनी जी को भी बुलाया है। उनके अलावा भी काफ़ी सारे हमारे वी I P guest भी आए, प्रोड्यूसर आए, डायरेक्टर्स आए, जिसके क्या है कि जितने भी हमारे पार्टिसिपेट यहाँ पे पार्टिसिपेट कर रहे हैं, तो सबको एक अच्छा मंच मिले।
अ, और महिलाओं को भी क्या कहना चाहेंगे, एक्टिंग में और ऐसे फैशन शो में हिस्सा लेना चाहिए?
यस, मैं महिलाओं से भी यही कहना चाहूँगी कि आप भी इस इंडस्ट्री से जुड़िए, आगे आइए। आप जेंट्स से ज़्यादा कर सकते हो, क्योंकि आ, मैंने सबसे ज़्यादा लेडीज़ को देखा है, एक्टिंग में ले लो या फिर मॉडलिंग में ले लो, जहाँ पे एक महिला ज़्यादा आगे है हर एक काम में। तो मैं उनसे ये बोलना चाहूँगी कि हमेशा आप आगे बढ़िए और किसी भी चीज़ में आप पीछे मत जाइए और अपने आप को कभी भी ऐसा फील नहीं करो कि मैं मेन से कम हूँ। हम उनसे भी ज़्यादा आगे जा सकते हैं।
आप यहाँ तक पहुँचे, आपका कोई स्ट्रगल लाइफ में ऐसा कोई किस्सा हो, बताइए हमारे।
यस, मैं यहाँ तक पहुँची, ये बात मेरे लिए बहुत बड़ी है। मैंने मेरी लाइफ में बहुत स्ट्रगल किया है। फ़िलहाल पहले मैं जॉब करती थी, फिर मैंने धीरे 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 बारह हज़ार से जॉब चालू किया, फिर मेरा थोड़ा इंक्रीज हुआ, फिर मैंने एक स्टेप लिया कि मुझे अभी खुद का करना है। तो ये मैंने बहुत मेहनत से मेरे एस एन वी ओपन की है और आज मैं यहाँ तक पहुँची हूँ। तो इस thank you.
આપનું નામ અને પરિચય?
નમસ્કાર, મારું નામ વિશાલ યાદવ અને હું જુનાગઢ, ગુજરાતનો રહેવાસી છું. આજે આપણે સાબરમતી યુનિવર્સિટીની અંદર આઇકોનિક ગુજરાત ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું આયોજન કરેલું છે. બહુ બધા લોકો આ ઓલ ઓવર ગુજરાતમાંથી આવ્યા છે, પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ બધા લોકો, કિડ્સ છે, નાના બાળકો છે, મિસ્ટર છે, મિસિસ છે, જે લોકોએ ફેશન શોને આપણે ગ્લેમર ઇન્ડસ્ટ્રીને આગળ લઈ જઈ રહ્યા છીએ. તો બહુ ભવ્ય આયોજન કરેલું છે.
આ કેટલા લોકોએ આમાં પાર્ટિસિપેટ?
વન ફિફ્ટી પ્લસ મોડલ્સ આપણી અંદર ટોટલ પાર્ટિસિપેન્ટ્સમાં છે.
અને આ ફેશન શો અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈને તમે શું કહેવા માંગશો?
ફેશન શો અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈને હું એટલું જ કહેવા માગીશ કે જે આજના સમયમાં ક્યાંક ને ક્યાંક લોકોને ઓપોર્ચ્યુનિટી ઓપોર્ચ્યુનિટી નથી મળતી અને લોકોને ક્યાંક ને ક્યાંક એવું છે કે ભાઈ, કોઈ સારી પ્લેસ મળી જાય તો આપણે એક સારું ચાન્સ મળી જાય, તો એ આપણે અ, હું લોકોને પ્રોવાઈડ કરાવડાવું. અને એસએનવી ફિલ્મ્સ જે છે, એસએનવી ફિલ્મ્સ એ લોકો માટે જ બની છે અને એ લોકોને એવરી ડે સારું સ્ટેપ આપે, સારી જગ્યા આપે, જેથી લોકો સારામાં સારું અ, મુકામ હાસિલ કરી શકે.
અત્યાર સુધી આપના દ્વારા કેટલા એવા ઇવેન્ટો કરવામાં આવ્યા છે અને કયા?
આની પહેલાં મારા એસએનવી ફિલ્મ્સ દ્વારા ત્રણ ઇવેન્ટો કરવામાં આવી છે, જે ફેશન શો કરેલા છે અમે ત્રણ. આ અમારી ત્રીજી ઇવેન્ટ છે અને હર ઇવેન્ટમાં અમારે ત્યાં લોટ્સ લોટ્સ ઓફ મોડલ્સ આવતા હોય છે, જેની અંદર હર કેટેગરીના મોડલ્સ હોય છે. અને આજે પણ તમે જોઈ શકો છો, આપણે ભવ્ય આયોજન કરેલું છે અને એમાં પણ જે પણ મોડલ્સ જીતે છે એને આપણે એસએનવી ફિલ્મ્સ દ્વારા હર હરેક કેટેગરીમાં પચાસ હજાર રૂપિયા વિનિંગ પ્રાઇઝ રાખેલી છે.